નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. તમે જોઈ શકો છો રીંગણની ક્વોલિટી, શાઇનિંગ અને એની ચમક એકદમ જબરજસ્ત છે. એક નંબરનું રિઝલ્ટ છે ખેડૂત મિત્રો. જુઓ અને ક્વોલિટી, શાઇનિંગ જુઓ, ચમક એક નંબરની છે. દરેક જગ્યાએ જબરજસ્ત રીંગણનો લાગ લાગી ગયો છે. કોઈ પણ જાતની ડોકામરડી નથી, કોઈ પણ જાતની પ્રોબ્લેમ નથી. જુઓ, એકદમ રીંગણનું ક્વોલિટી, શાઇનિંગ અને ચમક છે. એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. જબરજસ્ત રીંગણ લાગી ગયા છે દરેક જગ્યાએ. જુઓ છે એક નંબરની ક્વોલિટી. જો, એક નંબરના રીંગણ લાગી ગયા છે મિત્રો. જબરજસ્ત ક્વોલિટી, શાઇનિંગ એકદમ નંબર 1 છે. ક્વોલિટી તો જુઓ, એક નંબરની છે. દરેક જગ્યાએ જબરજસ્ત રીંગણ લાગી ગયા છે ખેડૂત મિત્રો, જોઈ શકો છો. બીજી રીંગણી પર પણ તમને બતાવું, એક નંબરનો માલ બેઠો છે. જુઓ છે એક નંબર ક્વોલિટી, શાઇનિંગ અને ચમક જબરજસ્ત.
અને ફૂટ ફ્લાવરિંગ પણ એટલું જોરદાર લાગ્યું છે. જુઓ, જબરજસ્ત ફ્લાવરિંગનો પણ લાગ લાગેલો છે દરેક જગ્યાએ. જબરજસ્ત રીંગણ છે, જુઓ
છે. અને ફૂટ, વિકાસ, ફ્લાવરિંગ એક નંબરની વાડી છે મિત્રો. છે
એક નંબરના રીંગણ છે મિત્રો, જોઈ શકો છો. જબરજસ્ત
દરેક જગ્યાએ જબરજસ્ત રીંગણનું ફ્લાવરિંગ જુઓ છે,
એક નંબર ક્વોલિટી.
એ પણ જોઈ શકો છો તમે. ઓકે, તો રીંગણની વાડી સારી લાગી હોય અને રીંગણમાં તમારે કોઈ પણ જાતની તકલીફ અત્યારે આવતી હોય તો અમારો સંપર્ક કરી શકો છો. Okay, thank you so much.
જય જવાન જય કિસાન.